આવા બધા મુદ્દાઓ પર ટીવીમાં ચર્ચા થવી જોઈએ ડિબેટ થવી જોઈએ લોકોનું ધ્યાન દોરાવવું જોઈએ પણ ટીવીમાં શું ચાલે છે એટલું બધું દુઃખ થાય છે મને એટલું બધું અંદરથી આઘાત લાગે છે પણ મારે શું બોલવું હું બોલીશ તો કોણ સાંભળશે કેવા એજન્ડા આલે છે કેટલા પ્રકારનું મતલબ ચૂથવાનું કામ આલે છે મુદ્દાને ચૂથવાનું કામ મે પાંચ મુદ્દા પર રજૂઆત કરી એમાંના બે મુદ્દા ખેડૂતો માટેના હતા ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરવા માટેનો મે રજૂઆત કરી આસામની સરકારે

તો મળીને જે બોલ્યો જે કીધું જે મુદ્દા લઈ ગયા એ જનતાના મુદ્દા હતા કે ખાલી રાજકીય રીતે એકાબીજા ઉપર કીચડ ઉછાળવાનું કામ કર્યું ગોપાલે તરીકે શું કામ કર્યું કેવું કામ કર્યું સારું કામ કર્યું ખરાબ કામ કર્યું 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 યોગ્ય અયોગ્ય વ્યાજબી ગોપાલે જે મુદ્દા કાયદા પ્રમાણે ઉઠાવ્યા એ કાયદા પ્રમાણે હાચા છે કે કાયદા પ્રમાણે ખોટા છે એ બધી વસ્તુ ઉપર જો ટીવીમાં વિશ્લેષણ થાય તો હજારો લોકોને સાચી વાત જાણવા મળે પણ મારું દુઃખ એ વાતનું છે કે ટીવી ની અંદર એકદમ મતલબ ચૂથવાની વાતો આલે છે કેવા કેવા વિષયો મુખ્યમંત્રીની ચેમ્બર જોઈ મુખ્યમંત્રીની ચેમ્બરની બહાર મંત્રીઓ હતા અનેક ઊભા હતા પૂર્વ ધારાસભ્ય ઊભા હતા ગુજરાતના નામચીન નામચીન લોકો જેને તમે જિંદગીમાં નજીકથી ના જોય એવા લોકો ત્યાં ઊભા હતા ઓછામાં ઓછા હું તમને એવું કહી શકું અતિશયોક્તિ ન લાગે તો સો જેટલા માણસો ગુજરાતના ટોપ નામચીન માણસો છે ત્યાં હતા અને જેવું કોઈ લાઈનમાં એટલા બધા જાજા માણસો હતા કે એ સારું પોતપોતાની રીતે જેને જ્યાં જગ્યા મળે ત્યાં ઉભા હતા કાલે મને ભાજપના અનેક ધારાસભ્યો મળ્યા પૂર્વ મંત્રી મળ્યા ચાલુ મંત્રી મળ્યા ગુજરાતના પ્રતિષ્ઠિત આગેવાનો મળ્યા વેપારીઓ મળ્યા સો વખત છાપામાં આવી ગયા હોય એવા સામાજિક ને રાજકીય અગ્રણીઓ વેપારી અગ્રણીઓ મળ્યા બધા જ મળ્યા છે કેમ કે બધા જ મુખ્યમંત્રીની ચેમ્બરની બહાર ઉભા હતા તો હું ઉભો હતો કોંગ્રેસના નેતાઓ મળ્યા ભાજપના નેતાઓ મળ્યા ધંધાવાળા મળ્યા વેપારવાળા મળ્યા કલાકારો મળ્યા જથ્થાબંધ માણસો કાલે ત્યાં ઊભા હતા કેમ કે મુખ્યમંત્રીની ચેમ્બર છે એની બહાર બધા જ ઉભા હોય બધા જ વાતો અને મને હું ત્યાં જાઉં અને કોઈ મને કંઈક બે શબ્દો રામ રામ કરે શુભેચ્છા આપે કોંગ્રેચ્યુલેશન્સ કરે કોઈ મને કંઈક પૂછે કેવું લાગે છે શું છે તો શું એની વાત નહીં કરું ગોપાલ ઇટાલિયા જિંદગીમાં પહેલી વાર મુખ્યમંત્રીને મળ્યા પછી પહેલી વખત શું કામ કર્યું પોતાનો રાજકીય એજન્ડા લઈને ગયા બીજેપી લઈને હું વિધાનસભામાં ગયો અથવા હું બહુ મહાન ક્રાંતિકારી છું મારી છબી ચમકાવવા માટે ગયો કે ખરેખર હું જનતાના જીવનને લાગુ પડતી હોય એવી કોઈ વ્યાજબી વાત લઈને ગયો એનું કોઈ વિશ્લેષણ જ ટીવીમાં નથી કે ગોપાલ ઇટાલિયા છબી ચમકાવવાની વાત લઈને ગયો ભાજપનું ખરાબ દેખાય એવા એજન્ડા લઈને ગયો મુખ્યમંત્રીને ખરાબ ચિત્રી શકાય એવું કઈ લઈને ગયો કે ખરેખર આમ જનતા ને લાગુ પડતી હોય એવી વ્યાજબી વાત લઈને ગયો એ બાબત ઉપર ટીવીમાં કોઈ ચર્ચા જ નથી મારે નામ નથી લેવા કે ત્યાં કોણ કોણ મને મળ્યા મને કેટલાય લોકો હાથ મિલાવ્યો અભિનંદન આપ્યા નમસ્તે કર્યું મારે ફોટા પડાવ્યા કદાવર કદાવર માણસો હતા મેં કીધું ચાલુ મંત્રી ત્યાં ઉભા હતા એટલા ડિસ્ટન્સ ઉપર એક ફૂટના ડિસ્ટન્સ ઉપર ચાલુ મંત્રી ઉભા હતા

આટલો બધો આઘાત લાગ્યો કે આ ગુજરાતની કેવી અધોગતિ દુર્ભાગ્ય તો જે ચર્ચા થવી જોઈએ એ મુદ્દો એટલું બધું આઘાતજનક બાબત છે ભગવાન આપણને બધાને થોડીક શક્તિ આપે જાણવાની સમજવાની જોવાની હું કાલે પહેલી વખત ગયો મેં ટાઉન પ્લાનિંગ નો મુદ્દો ઉઠાવ્યો કે ટાઉન પ્લાનિંગની અંદર ભયંકર ભ્રષ્ટાચાર ચાલે છે અને ભ્રષ્ટાચાર છે એ આમ જનતાને નડે છે ચાલીસ ટકા જમીન કપાત કરવાની ડેવલપમેન્ટ ચાર્જ લેવાનો યુઝર ચાર્જ લેવાનો બીજી જગ્યાએ પ્લોટ ફાળવી દેવાનો પ્લોટનું વેલિડેશન સર્ટિફિકેટ લેવાનું આ બધી વસ્તુ ખોટી છે કાયદામાં ક્યાંય નથી લખ્યું મુખ્યમંત્રી સ્પષ્ટ વિનમ્રતાથી કીધું કે સાહેબ કાયદાની આખી ચોપડીમાં ક્યાંય એક શબ્દ નથી કે ચાલીસ ટકા જમીન કાપી નાખો સેલેબલ પ્લોટ મૂકી દો એવું કાયદાની આખી ચોપડીમાં ક્યાંય નથી લખ્યું આ અધિકારીઓ છે વર્ષોથી કાપે છે રજૂઆત કરીએ તો એમ કે છે કે આ તો ત્રીસ વર્ષથી આમ જ ચાલે છે ભાઈ ત્રીસ ને ત્રણસો વર્ષથી ચાલતું હશે પણ કાયદાની ચોપડી હોય તો ભલે નથી લખ્યું તો હવે બંધ દો આટલો મોટો મુદ્દો હું લઈને ગયો કેમ કે ગુજરાતના તમામ મોટા શહેરોમાં જે પાણી ભરાઈ જાય છે ચોમાસામાં એની પાછળનું મુખ્ય કારણ ટીપી એક્ટનો અમલ નથી થતો એટલે ટીપી નો અમલ થાય તો પાણી ન ભરાય ગુજરાતના તમામ શહેરોમાં ગટરો ઉભરાઈ જાય છે પાછળનું કારણ અમલ નથી થતો એ છે ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર ટ્રાફિક જામ અને છે કારણ ગુજરાતના લગભગ મોટા શહેરોની અંદર પૂરતા પ્રેશરથી પાણી નથી આવતું એનું કારણ એનું કારણ ટીપી એક્ટ છે ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર મકાનો મોંઘા મળે છે નાના નાના મકાનો છે બાકસની સાઈઝના માચીસની સાઈઝના મકાનો મળે છે વન બીએચકે દોઢ બી કે બે બી કે છતાં એટલા મોંઘા મોંઘા મકાન છે એની પાછળનું કારણ ટીપી છે બાબતે ખેડૂતોને પાક વીમો જ નથી મળતો ગુજરાતના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે ગુજરાતમાં જ નથી મળતો સોરી ભારત દેશના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે ગુજરાતમાં જ નથી તો કેટલું દુર્ભાગ્ય કહેવાય કે એક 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 બકરીનો વીમો હોય છે એક ભેંસનો વીમો હોય છે પણ ખેડૂતના દસ વીઘાના ખેતરમાં ઉભી રહેલી મગફળીનો કોઈ વીમો જ નથી

રાજકારણ અમે કરીએ છીએ અને કરવાના છીએ ભવિષ્યમાં રાજકારણ નો વિષય છે રાજનીતિમાં છીએ તો જાણતા કે અજાણતા કે કઈક તો બોલવું પડતું હોય છે કઈક બોલીએ તો કઈક થાય પણ જયારે હું મુખ્યમંત્રીને એક ધારાસભ્ય તરીકે મળું છું એ ઘટનાને બતાવવાના બદલે મુખ્યમંત્રી કાર્યાલય ની કોણ મળ્યું શું મળ્યું શું વાત કરી એ ક્યાં ચર્ચાનો વિષય છે મુખ્યમંત્રી કાર્યાલયની બહાર હાઈ પ્રોફાઇલ માણસો હંમેશા રહેવાના ટોળા મોઢે રહેવાના વર્ષોથી રહે છે સીએમ ના ચેમ્બર વેઇટિંગ રૂમ હાઈ પ્રોફાઇલ માણસો જ બેઠા હોય છે એ ચર્ચાનો વિષય નથી ચર્ચાનો વિષય એ છે કે ધારાસભ્ય મુખ્યમંત્રીને મળ્યા તો ચર્ચા શું કરી એ ચર્ચા સાચી છે ખોટી છે એમ અથવા જે ભાઈના ના વિશે વાત છે એ આવ્યા હતા ત્યાં મુખ્યમંત્રીને મળવા એમણે શું રજૂઆત કરી શું ચર્ચા કરી કેમ કોઈ પૂછતું નથી ગુજરાતની જનતા જાગે કે ગુજરાત ની દઈ દેવામાં માત્ર ભાજપ જવાબદાર નથી આ એજન્ડા વાળા છે જે રોજ જાગીને તમને એજન્ડા બતાવે છે સાચી વાત કોઈ બતાવવા તૈયાર નથી સાચો મુદ્દો બતાવવા તૈયાર નથી અવરો મોટો ખેડૂતોનો મુદ્દો છે ઇકોઝોન પાક વીમો ટાઉન પ્લાનિંગ આખા ગુજરાતની જનતા રીબાય છે ટાઉન પ્લાનિંગ ના કારણે એ કોઈ ટીવીમાં આવતું નથી કે સાચું છે કે ખોટું હું છાતી ઠોકીને એમ કઉ છું કે ટાઉન પ્લાનિંગ એક્ટ ના કાયદાની આખી ચોપડીમાં એક શબ્દ એવો નથી લખ્યો કે ચાલીસ ટકા જમીન કાપી લેવી છતાંય જબરજસ્તી થી નાદાઈ કરીને જમીનો કાપી લેશે અને એ જ જમીન પાછી વેચાઈ જાય છે બિલ્ડરોને જ્યારે જમીન કાપવામાં આવે ત્યારે એવું કહેવાય છે કે આ શાળા માટે આ દવાખાના માટે આ ફાયર સ્ટેશન માટે આ સ્વિમિંગ પુલ માટે કોઈ શાળા ફાયર સ્ટેશન દવાખાનું બનતું નથી એ જ જગ્યા બિલ્ડરોને વેચાઈ જાય છે તો ખેડૂતની ચાલીસ ટકા જમીન મફતના ભાવે કાપી લીધા પછી

ચાલીસ ટકા જમીન મફતના ભાવે પચાવી પાડવાની એ જમીન ઉપર ધારો કે રજૂઆત કરી કે ખેડૂત ચાલીસ ટકા જમીન કાપી એ જમીન ઉપર એક પ્લોટ અનામત મૂક્યો એમાં એવી અનામત આપવામાં આવી કે ઈડબ્લ્યુએસ આવાસ માટે અનામત પ્લોટ તો જમીન મફત થઈ ગઈ કોર્પોરેશન પાસે પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી ફંડ આવ્યું એનાથી બાંધકામ થયું ફ્લેટ્સનું પંદર માળના ના ફ્લેટ બનાવ્યા પ્રધાનમંત્રી આવાસ યોજના માંથી જમીન આવી ગઈ ખેડૂત ની મફત હવે આપવામાં આવે તો દસ દસ લાખ રૂપિયા લેવામાં આવે છે જમીન મફત છે છે કેન્દ્ર તો ગરીબ પૈસા લેવામાં શું કામ આવે છે પૈસા ક્યાં જાય છે આ બધા વિષય ઉપર કોઈ ચર્ચા ટીવી માં કરવાના બદલે જે પ્રકારની ચર્ચા ટીવી માં થાય છે એટલું બધું દુઃખ લાગે છે એટલું બધો આઘાત લાગે છે કે સાચું કોણ બતાવશે સાચી વાત કોણ કરશે અને સાચી વાત નહીં કરો તો ગુજરાતની જનતાનું શું થશે મે ગઈકાલે કોઈ રાજકીય એજન્ડા ઉપર વાત નથી કરી કોઈ પાર્ટીનું નામ નથી બોલ્યો કોઈના વિશે હું ખરાબ નથી બોલ્યો મે સરકારની કાલે ટીકા નથી કરી મુખ્યમંત્રી વિશે ખરાબ નથી બોલ્યો કશું જ ખરાબ બોલ્યા વગર કશું જ રાજકીય સ્ટેટમેન્ટ આપ્યા વગર માત્ર અને માત્ર જનતાના મુદ્દામાં હું શું બોલ્યો એ મુદ્દામાં મારું લોજિક શું છે કાયદા શું છે આટલી વાત મેં કરી આ વાત જનતા સુધી પહોંચાડવાની જરૂર હતી પણ નહીં પહોંચાડે દોસ્તો તમે જાગો હું તો હાથ જોડું છું તમને તો હું હું બે વર્ષ પૂરતો છું રામ જાણે શું પણ દોસ્તો સત્ય સત્ય જે છે એ ક્યારેય ઢંકાવવું ન જોઈએ સત્ય ઊભું ન રહેવું જોઈએ સત્ય સત્યની ઉપર જૂઠ નો પડદો ન પડી જવો જોઈએ એની જવાબદારી આપણા બધાની છે મેં ગઈકાલે પાંચ મુદ્દા પર સત્ય ગુજરાતની જનતા સમક્ષ મૂકવાની કોશિશ કરી જેમાં એક હતો ઇકોઝોન બીજો હતો પાક વીમાની યોજના જે ગુજરાતમાં નથી લાગુ કરવામાં આવે ત્રીજો હતો ટાઉન પ્લાનિંગ એક્ટ કે જેનું ગુજરાત આખામાં ખોટું અમલીકરણ કરવામાં આવે છે એના કારણે શહેરોની અંદર સમસ્યા વધે છે ચોથો મુદ્દો મારો હતો પવન ચક્કી અને સોલાર ઉપર પ્રોપર્ટી ટેક્સ લેવો જોઈએ કેમ કે એ પણ એક પ્રકારની પ્રોપર્ટી છે અને પાંચમો મુદ્દો મારો હતો કે માલધારી સમાજને વાડા ફાળવવામાં જેથી કરીને પશુપાલન સારી રીતે કરે આટલા ગંભીર આટલા મહત્વના આટલા જરૂરી આટલા લોજિકલ આટલા કાયદાકીય મુદ્દાની ક્યાંય ચર્ચા જ નથી ચર્ચા એટલી બધી ખરાબ ચર્ચા છે જે મુદ્દા જનતાને લેવા દેવા નથી એની શું કામ ચર્ચા કરવાની હું ગુજરાતની જનતાને હાથ જોડું છું તમે જાગશો તો ગમે એવા મોટા એજન્ડા હશે ને ધોવાઈ જશે સાફ થઈ જાય પણ તમે નહીં જાગો તો બધા પોતાનો એજન્ડા ચલાવી અને તમારા રૂપિયા તમારા ઉપર રાજ કરશે ગુજરાતની જનતા જાગે પોતાનો આત્મા જગાડે